ગઈકાલે રાત્રિથી અવિરત મેઘ મહેરબાન, બારે મેઘ ખાંગા થતા લગભગ પાંચ ઇંચ જેટલો વરસાદ. નડિયાદ, મહુધા, કઠલાલ, માતર, મહેમદાબાદ એમ આખો ખેડા જિલ્લો પાણી પાણી. આજે ડાકોર ખાતે ભવ્ય રીતે જન્માષ્ટમીની ઉજવણી છે ત્યારે મેઘ મન મૂકીને વરસી રહ્યો છે. વાતાવરણ ઠંડુગાર. મંદિર પરિસર વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા, ભાવિકોને દર્શન કરવા મુશ્કેલીની નોબત. ગોપાલપુરા વિસ્તાર પાણીથી તરબોળ. વિશ્વકર્મા વિસ્તાર, પુરુષોત્તમ ભુવન વિસ્તાર તેમજ સોસાયટી વિસ્તારમાં ઢીંચણ સુધી પાણી ભરાતા ખાડા ન દેખાતા મહિલાઓ, ચાલતા મુસાફરો તેમજ દ્વિચક્રી વાહનો મોટી મુશ્કેલીમાં મુકાયા છે. ધરતીપુત્રોમાં આનંદ, સારો વરસાદ થતાં ખેતીના દરેક પાકો લઈ શકાશે. છેલ્લા પાંચ કલાકથી ધમાકેદાર વરસાદ વરસી રહ્યો છે. ડાકોરની શેઢી નદી પણ પાણી બહાર આવવામાં બે ફૂટની સપાટી જોવા મળી રહી છે. મુશળધાર વધુ વરસાદ પડે તો શેઢી નદી બે કાંઠે વહી શકે છે.